વ્હીકલ પુલમાં ડ્રાઈવરોએ આવનારા દિવસોમાં કેવી રીતે લડત લડવી તેની રણનીતિ ઘડવા મિટિંગ ભળી હતી અને વિવિધ શાખાના કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ જુદા જુદા દિવસે એસસી એસટી કર્મચારી સંઘના અશ્વિન સોલંકીની આગેવાનીમાં શુક્રવારે મોરચા સ્વરૂપે કમિશનરને આવેદનપત્ર આપીને ડ્રાઈવરોને પાલિકામાં સમાવી લેવા માટે રજૂઆત કરવામાં આવશે. Story report by Nikhil Gaike.
હમણાં હું રજા પર છું અને ઢોર ખાતામાં ગાડી ચલાવું છું.
કેમ રજા પર કેમ છો?
આ ભરવાડો જોડે મગજમારી છે ને, હિંસક હુમલો કર્યો ભરવાડોએ, એમાં મને માથામાં 6 ટાંકા આવ્યા અને પગમાં ફ્રેક્ચર થઈ ગયા.
કેટલા વર્ષ જૂના છો આપ વ્હીકલ?
મારે લગભગ 5 વર્ષ થયા.
બરાબર. તો કેટલો પગાર આવે છે આપને?
હમણાં 13,500 જેવો આવે જ પગાર.
તો આજે જે મિટિંગ ભરી છે નેતાઓએ, તો શું લાગે છે, કેવું શું થવું જોઈએ?
ના, એ જે મિટિંગ ભરી છે એ ખરેખર આ કરવા જેવું છે. બધાને એકતા થઈને બધાને કાયમી કરી નાખે એવી બહુ આશા છે, કારણ કે 10,000 પગાર આવે, 10,000 પગારમાંથી તો છોકરાની ફીઓ ભરવાની, રાશન કાર્ડ કરવાનું, બધું કેટલું બધું કરવાનું હોય છે. 10,000 તો મહિનો આવતા આવતા તો ખલાસ થઈ જાય છે અને ઉછીના પાછીના કરવાનો વારો આવી જાય છે લોકોને.
બહુ તકલીફ પડે સાહેબ, પણ હવે હાલે છે એટલું.
તો આજ સુધી તમે લોકોએ રજૂઆત કરી નથી કે અમને રોજિંદારીમાં કરો?
ઘણી વાર કરી.
તો શું
કહે છે કે કરી દઈશું, પછી હડતાલ પડે પછી કહે છે કે હવે જાઓ, ચાલુ થઈ જાઓ, પછી રજીસ્ટ્રેશન સાહેબ જોડે વાત કરી આવો, પછી કે થઈ જશે.
કઈ ગાડી ચલાવો તમે? કયા ડિપાર્ટમેન્ટ?
Roller operator.
કે 20 વર્ષથી તમે એક જ ગાડી ચલાવો છો?
હા, એટલે
તો શું થવું જોઈએ તમારી સાથે? હવે ડ્રાઈવરોનું શું થવું જોઈએ, તમે શું વિચારો?
કાયમિક લઈ લે તો સારું સારું, ભરતીમાં લઈ લે તો સારું.
કેટલા આવા ડ્રાઈવરો તમારા જેવા જૂના કેટલા?
અમારા તો ખાસા ડ્રાઈવર, 350ની આસપાસ છે, પણ આમાં જૂના 300 250 તો ખરા જ.
જૂના છે.
બાકી લે, છૂટા કરે એવું હોય.
બરાબર.
ઘણા જણને લઈ લે ને છૂટા કરે, પછી અમુક તો કેટલાય અમારા જેવા ડ્રાઈવર.
શું નામ છે દાદા આપનું?
મારું નામ રમેશભાઈ પરાગભાઈ પરમાર.
વડોદરા મહાનગરપાલિકામાં, આખી વડોદરા મહાનગરપાલિકામાં જે જે ડિપાર્ટમેન્ટની અંદર કોન્ટ્રાક્ટથી કામ લેવામાં આવે છે એવા તમામે તમામ ડિપાર્ટમેન્ટની મિટિંગો અત્યારે અમારી યુનિયન થકી ચાલી રહી છે. આગામી દિવસની અંદર આ તમામ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અલગ અલગ કમિશનરશ્રીને રજૂઆત કરશે અને એક દિવસ એવો આવશે કે એ દિવસે સામૂહિક રીતે આખા વડોદરા મહાનગરપાલિકાના તમામે તમામ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ત્યાં ભેગા થઈ અને નક્કી કરીશું કે હવે પછી લડત કેવી રીતે લડવી છે.
વડોદરા શહેરની અંદર છેલ્લા લગભગ 15-17 વર્ષથી આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ લઈ અને આ કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. આ પહેલી વખત એવું બન્યું છે કે વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં દરેકે દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ કોન્ટ્રાક્ટના ભેગા થઈ અને આ લડત સ્વયંભૂ ઉઠાવી રહ્યા છે. આ કર્મચારીઓ એ હદ સુધી પરેશાન થઈ ગયા છે કે વડોદરા શહેરની અંદર જીવવું મુશ્કેલ થઈ ગયું છે. આજે 8-10 હજાર રૂપિયાના પગારની અંદર 12-15 વર્ષથી નોકરી કરવી, કેવી રીતે પોતાનું કુટુંબનું ગુજરાન ચલાવવું, એ તમે ખાલી વિચારો તો તમને કંપારી છૂટી જાય. એવી પરિસ્થિતિની અંદર આજે આ કર્મચારીઓ જીવી રહ્યા છે. અને એના જ ભાગરૂપે આજે વ્હીકલ પુલની અંદર જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે, ડ્રાઈવરો અને અન્ય કર્મચારીઓ છે, એ લોકોની મિટિંગ લેવા માટે અમે આવ્યા હતા અને નક્કી થયા પ્રમાણે શુક્રવારે એમનું આવેદનપત્ર કમિશનરશ્રીને આપીશું અને આગળની લડત તબક્કાવાર અમે જે આખો પ્લાન બનાવ્યો છે એ પ્રમાણે લડત આગળ ચાલતી રહેશે.
માંગણી શું રહેશે?
અમારી માંગણી એક જ છે કે આ કર્મચારીઓને તમારું જે મહેકમ છે, જે વર્ષો જૂનું મહેકમ છે, આખું મહેકમ ખાલી છે, તો આ કર્મચારીઓને એ લોકોની અંદર કાયમીમાં એને કન્વર્ટ કરો. મેં હમણાં જે માહિતી લીધી તો લગભગ 30 કે 35 કાયમી કર્મચારીઓ હવે રિટાયર થવાના બાકી રહ્યા છે. બાકી આખું મહેકમ ખાલી થઈ ગયું. તો ભરવા માટે કોણ રોકે તમને કે કોન્ટ્રાક્ટરોના ખિસ્સા ભરવા માટે આ કામ કરી રહ્યા છે? વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવું હોય, વડોદરા શહેરને સ્વચ્છતા સંરક્ષણમાં આગળ લઈ જવું હોય તો પહેલાં પહેલે આ પાયાની જે જગ્યાઓ છે એ ભરવી પડે. એ રજૂઆત કરવા માટે અમે કમિશનરશ્રીને જવાના.